આવનારા સમયમાં એક પણ યુવાન વ્યસનવાળો ન હોવો જોઈએ. આજે દ્રઢ સંકલ્પ કરો કે અમે સેવા કરીશું, સમાજના એ સંસ્કારી યુવાનો બનીશું, પરંતુ અમારો એક પણ વ્યસન ન હોય. આ વ્યસન આજે છોડીને માતાજીને ખુશ કરવાના. આ રાષ્ટ્રની અંદર શું ખૂટી રહ્યું છે કે આજે મારે વ્યસન કરવું પડે?
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપને નવી શિક્ષણ પદ્ધતિ આપી છે. બાળકને જે ગમે એ કરવા દો, આ જ નવી શિક્ષણ પદ્ધતિ છે. અને પવિત્ર જીવન જીવીને રહેલા, જેમના મુખ પર હંમેશા માટે દેવી સ્મિત હોય એવા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આપને માર્ગદર્શન આપી રહ્યા છે. એમના વતી હું આજે આપ સૌને મા ખોડલ, મા ઉમા ના ચરણોમાં અહીં આવ્યા છીએ, તો સૌને મારા જય ઉમા માં, જય ખોડલમાં. અસ્તુ.